Vadodara શહેરની કહી શકાય કે મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે સયાજી હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. સયાજી હોસ્પિટલમાં ગટરના ગંદા પાણી ફરી વળ્યા, જેને લઈને ત્યાંના જે પેશન્ટ હતા, પાણી ફરી વળતા જ દર્દી સહિત સગાઓને પણ હાલાકી પડી રહી છે, જેને લઈને લોકો દ્વારા તંત્રની સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજે ત્યાંના દર્દીઓ છે, સાથે જ સગા સંબંધીઓ છે, તેમને આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે, જેને લઈને રોગચાળાનો પણ ભય સતાવી રહ્યો છે.
એસએસજીમાં સારવાર માટે અમે લગભગ 15 દિવસથી છે અને ગયા અઠવાડિયામાં 3 દિવસથી આ ગટર ઉભરાઈ છે, પર અત્યાર સુધી અહીં કોઈ કામગીરી દેખાઈ નથી. એક તો અહીંયા કામ મોટા પાયા પર ચાલે છે, એની માટે રસ્તો બંધ કર્યો છે ને પ્લસ આ ગટર માટે આવી રીતે બ્લોક મૂકી દીધા છે. બરાબર, આમ જોવા જાઓ તો કેન્ટીનની સામે આ ગંદકી ચાલે જ નહીં, કેમ કે અહીંયા જેટલા બી પેશન્ટ એડમિટ છે એમના સગા રિલેટિવ અહીં ખાવા માટે આવે છે, નાસ્તો કરવા માટે આવે છે, પ્લસ પેશન્ટ માટે બી બધું લેવા આવે છે. તો અહીંના જે કરતા ધરતા છે, અહીંના એસએસજીના જે બધા મોટા છે, એમને ધ્યાન આપવું જોઈએ અને આ બધી ગંદકી સાફ કરાવવી જોઈએ.
કેટલી હાલાકી?
હલાકી તો બહુ ભાઈ. આ બ્લોક ઉપર મૂક્યા છે, આ બ્લોક પર કંઈ ચાલવાનું એ નથી. આ બ્લોક પર પગ મૂકીએ અને પગ ફીસલી જાય તો ગટરના પાણીમાં જ જવાના. અને એ તો વિચારો કે કેન્ટીન કયા જગ્યા પર છે, ત્યાં બધો નાસ્તો બી ખુલ્લો પડ્યો છે, બધું ખુલ્લું પડ્યું છે, એ લઈને ખાઈને બીમાર જ થવાનું છે. એટલે પેશન્ટ તો છે જ, રિલેટિવને બી અહીં દાખલ થવાનું જ છે હવે.
શું નામ આપનું?
સલમાબેન ગુલામ અબ્બાસ શેખ.